આ હિન્દુઓએ અકલ વગર માર ખાધી છે. ઔરંગઝેબ જ્યારે ખરેખર હિન્દુ એક એક જાતિના મુસલમાન બનાવે છે હિન્દુઓને, ત્યારે કોઈ બાવે પરચો ન દીધો, કોઈ માતાજીએ, કોઈ દેવીએ, કોઈ ઠાકરે પરચો ન દીધો. કાંક ઇતિહાસો જુઓ તો ખબર પડે. ત્યારે શિવાજીએ તલવાર ઉઠાવી. એ તો તમને તેણે તો સમજાયું કે એને ભવાનીએ તલવાર દીધી હતી. ભવાની હરખા તમે નથી ઇતિહાસ વાંચ્યા. એ તલવાર સારી કિંમતી અને લાંબી હતી અને એ તલવાર આ અંગ્રેજો કનેથી એ ટાઈમમાં 600 રૂપિયા દઈને લીધી હતી મહારાજ શિવાજી. એટલે એ કીધું કે આ મારી મહાકાળી તમને ભરખી જશે, એનું નામ દીધું મહાકાળી. અને એ મહાપુરુષો હતા બધા, અને આ કામે કેણે કર્યું છે તેથી આ તો બધા ઊંચા પદ માટે આપણે દોડી દોડીને મરી ગયા છે. શિવાજી મહારાજે એમ કીધું કે મહારાષ્ટ્રમાં આપણે કોઈ ઊંચો નીચો નહીં, આપણે મહારાષ્ટ્રમાં છે એ બધા મરાઠા, આપણે બધા ભાઈઓ. અને આ હિન્દુઓને મુસલમાન થતા અટકાવી શિવાજીએ તલવાર ઉઠાવી ત્યાંથી, બાકી કોઈ પરચો ન દીધો, કોઈ માતાજીએ, કોઈ ભગવાન. ભગવાને તો બધું આપી દીધું છે આપણને, પછી એને શું કરવાનું હોય? આપણને શક્તિ આપી છે બધી. આવા મહાપુરુષો હતા, એ ગમે એ ઠેકાણે જન્મ્યા છે, ગમે એ પદવીમાં, પણ કેવી રીતે મહારાણા પ્રતાપ એ અકબર સામે ઝૂઝ્યા, પણ એમણે ખરેખર એમની સેવા કરનાર હતા ભીલો. દરબારોને એક સાદડીના માનસંગજીને એક ખરેખર રાણાનું પદ આપ્યું છે, પણ એના પહેલું પદ આપ્યું છે ભીલોને માજી રાણા. મારા પછીનો નંબર તમારો. બીજા નહીં હારા બને ઘણાય. કામે કોણે કર્યા છે આ દેશ માટે? જ્યારે મર્યા છે કોણ? જ્યારે આ દેશ માટે ધાડ આવી છે, આ દેશ માટે ધર્મની ધાડ પડી ત્યારે કોણ મરાણા છે એ જરાક જુઓ. મહારાણા પ્રતાપે એ ભીલોની જે ટાઈમે સાટ લેતા હતા લોકો, એ ટાઈમે કીધું કે તમે માજી રાણા, મારા નાના ભાઈ, મારા પછીનો નંબર તમારો છે. કૃષ્ણ જ્યારે મથુરામાંથી ગયા ત્યારે કયા દરબારોને લઈ ગયા હતા, કયા અસુરને લઈ ગયા હતા? એ ગોવાળિયા હતા જંગલી. મહાપુરુષોના વિચાર જો, એના ચારિત્ર જો, એણે શું કર્યું છે. તમે લોકોથી ભાગો છો, માણસોથી ભડાવો છો, તમે ઊંચા છો. શાસ્ત્ર તો એમ કે છે, સંત એમ કે છે કે બીજા નીચો માનનાર એ નીચમાં નીચ. રામજી લંકામાંથી ગયા ત્યારે કયા દરબારો હતા ફેરા? મને કથા તો દ્યો કો.
આ તો મર્યા એ કોક અને ભાઈ લાભ બીજ લીધો છે બિચારા અજ્ઞાની લોકોનો ભાઈ છે. હવે એમાં આપણે આઘું નથી જવું. જો આપણે માની રહ્યા છો એવી એ મૂર્તિઓ, મૂર્તિ આપણા દેશમાં 2500 વર્ષથી આવી છે, મૂર્તિ હતી જ નહીં. કર્મકાંડી સાધુઓ હતા, એ સમાજ હતો, એ અગ્નિને પૂજતો હતો, ધૂણાને. અને વેદોક્ત હતા, એ આચાર મત છે, વેદ મત છે, એ આચાર્યને પૂજતા હતા. આ આપણા આશ્રમોમાં જ્યારે ભણતા હતા દીકરી દીકરીઓ, ત્યારે એમાં કોઈ મંદિર નતા, અહીંયા આચાર્યની પૂજા થતી હતી ને આચાર્ય એવા તૈયાર કરતા હતા અર્જુન જેવાને કે દેવોને ભગાડી દીધા બધાને મારી મારી. ભાઈ, દેવ જીવતા હશો તાતા સુધી દેવ થવું હોય તો દરેકને હક છે, દરેકનો અધિકાર છે, મર્યા પછી કોઈને અધિકાર નથી. દેવ એ છે. આ નારિયેલ ફોડતીઓ રે મારી માતાજીઓ, દીકરીઓ, બહેનો, અને ખરેખર પાંચ ઇન્દ્રિયને વશ કરો તો તમે બધી દેવીઓ જ છો. દેવી માથે કોઈ શિંગડા કે એને પૂંછડું કોઈ હોતું નથી. હું તો હજી ઓછી પદવી આપું છું, પણ કબીરજીએ તો કીધું કે ભાઈ, જે માણસ પાંચ ઇન્દ્રિયને વશ કરે ને એ દેવ જ છે, દેવ નહીં ભગવાન છે. કબીર કબીર ક્યા કરો, ખોજો આપ શરીર, પાંચ ઇન્દ્રિય વશ કરો તો આપ સાહેબ કબીર. સાહેબ નામ ભગવાનનો છે કે તું એ ભગવાન છો જો પાંચ ઇન્દ્રિય વશ કરતો. આ મૂર્તિઓમાં માથા પાણામાં ફોડ્યા કોઈ દી નહીં વિરે, એ અંધશ્રદ્ધાએ જ આ દેશનો દાટ મારી દીધો છે. ભગવાનની દેવને જે દેન છે, ભગવાને જે ઇનામ દીધું છે, જે બક્ષિસ દીધી છે, એને જો આપણે અપનાવી નથી શકતા તો આપણી બુદ્ધિ તો ખરેખર કાગડા લઈ ગયા કહેવાય ને કે બીજું કાંઈ. ભગવાને બક્ષિસ આપી છે એ નહીં આપણી પાસે. અને આ દેવને માનવાળા, ધૂણવાવાળા અને આ રાજકારણિયાની તાકાત શું છે? જૂઠું તમને સાચું સમજાવી દેવું હોય એની તાકાત, બીજું કોઈ દેવપણું નથી. અને તમે દેવપણું કહેતા હો તો ગઢવીઓ મારી પાસે ઘણા આવે છે. આ જામનગરથી અને શું આપણું આ મોટું છે?
મુંબઈ.
મુંબઈમાં ગઢવીઓ ઘણા આવે છે. એમાં પહેલા એક આલો ભાઈ કરીને છે જામનગરના, એ મુંબઈ રહે છે, એ આવતા મારી પાસે 10-8 જણા. પછી એક દિવસે મને વાત કરી કે ભાઈઓ બે છે, પણ જો બાપુ સાચું સમજાઈ જાય ને તો ખરેખર એનું કામ કરી લે એવું છે. એનું નામ છે જેઠી આઈ ને લક્ષ્મી આઈ. અત્યારે પણ મોજૂદ છે જામનગરમાં. તે એક વખત મુંબઈથી તેડીને આવ્યા આલાભાઈ અને મને ઈશારો કર્યો, બાપુ હું કહેતો તો એ આ આવ્યું છે બે. તે મેં થોડોક તૈયાર થઈને ચા પાણી પીને પછી આમ હામાં જ બેઠા હતા જેઠી આઈ. એ 6-6 વર્ષની 7-8 વર્ષની હતી ને ધૂણતી બે કુંવારી. તે મેં થોડોક દાબ મૂક્યો, પેલો પટલ બાંધ્યો, ઓલો નથી જાદુગર પટલ બાંધતો પેલું, એમ પટલ બાંધ્યું લ્યો ને. મેં કીધું આઈ જો, આ તો સાધુની હારી વાતો બાપા કરવાની છે, આ કોઈ જગતની હારી વાતો નથી કરવાની. આ થોડુંક મારું વાક્ય મેં લ્યો ને, સાધુની હારે આ વાતો કરવાની. તો બાપુ એટલું તો હું સમજુ, હવે તો મારે 2-3 બાળકો ક્યાં છે કે તે હવે એટલું તો સમજુ ને કે સાધુની હારી વાત કરવાની છે. એ એટલો સમજ થયા ને ત્યાં તો મેં ભડાકો જ કર્યો. મેં કીધું આ ધૂણે કોણ? ફટ હો, કાંઈ કાંઈ અચકાણા વગર કહી દીધું, બાપુ ધૂણીયા આપણે, હે ધૂણીયા આપણે કે. એટલે મેં કીધું એ તો પણ કેટલી માતાજી આવે ને કેટલા કૂદકા મારે, તો કે એ આપણે તાલ માથે કૂદકા મારવા જોઈએ. પછી મેં કીધું માતાજી કોકને આમ આમ કારણ કાઢવું ને દુઃખ, તો કે આપણે એને ફિટ થઈ જાય હું આપણે ઘડીને રાખવું જોઈએ. અને એ ડરી જાય ને બી જાય ને એવું આપણે ખરેખર એને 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 ડારા દેવા જોઈએ, એટલે એ ડરી જાય કે અજ્ઞાની છે. મેં કીધું આ તો હાવ ખોટું કહેવાય. તો બાપુ હાવ ખોટો, તમે તો સંત તો જાણો ને. મેં કીધું આ ત્યારે તમે શું કામ આ ધૂણો છો? તો કે બાપુ અમારે ચારણમાં અમે ન ધૂણીએ ને ચારણાણી તો અમને હિનારવી કે એ હિનારવી છે એટલે એને અવતાર નથી આવતો. એટલે આ બાપુ આ મેણા ભગા થઈને ધૂણીએ, બાકી ધૂણાવે કોણ? કે શંકર કોઈ ના ધૂણાવતો બાપુ, અમે કૂદકા મારીએ કે. અરે આ માણસ તો નહીં છોડે, તમે ગમે એવા થાશો તો નહીં છોડે, એ તો કાંકનું કાંક બીજું કાઢશે. તો કે તો મેલું આજથી. એની ઘરે 3-3 લાખની માનતા ઉઠી દુબઈથી આવતી હતી ને ઘા કરી દીધું. આટલા વચનો મેં સુધરવું હોય આટલામાં સુધરી જાય છે. બંધ બાપુ હાથથી.
પછી હજી એ માનતા હું આવે છે કે બાપુ હવે આવે પરાણે હું નથી દોરો કરતી, નથી ધૂણતી, નથી કીધું મારે ગુરુએ ના પાડી છે ને હું કાંઈ કરતી નથી. તો કઈ તમારે કાંઈ કરવું જોઈશે તો મારો ગુરુ હાથ મેકે તમે મારા માથે, તો હું તમને હાથ મેકું, બાકી થાય ન થાય એમાં મને કાંઈ ખબર નથી. હજી માનતા હું આવે ઓલે કરે મને કે આ લોક ને એ લઈ લેવાનું, એ બધા કારી બધી એના ગળા કાપ્યા વાળા ના લઈ લેવાના, તમારે હારે ઠકાણે વાપરી નાખવાના, લઈ લે મારે કહેવાની નહીં. હીરા તે કરે તમે લેશો તો કાંઈક હારે ઠકાણે વાપરશો. ભાઈ એ કાંઈ નથી. તમારે ક્યાં માનવ બનવું હોય તો માનવના કર્મમાં રહો, ન્યાયથી જીવો. પછી અસુરના કર્મમાં જવું હોય તો આ દારૂ પીવો, ચોરી કરો, જુગાર રમો, માંસ ભક્ષણ કરો, પર સ્ત્રીમાં પરપુરુષમાં ઈચ્છા કરો, હે તો એ અસુરમાં. રાવણ બ્રાહ્મણ તો આ કોઈનું મોટપણ નથી, એ તો એના કર્મ માથેથી જાતિ સાબિત થાય છે.